Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું વેજ મંચુરિયન. મંચુરિયન તો તમે ઘણી જગ્યાએ ખાધું હશે અને ઘરે પણ બનાવતા જ હશો, પણ હું આજે તમને તેની સ્પેશિયલ પાંચ ટીપ્સ આપીશ. તેનાથી તમારું સો ટકા હોટલમાં મળે તેવું જ બનશે. તો એના માટે મેં અહીંયા એક બાઉલ ભરીને, એટલે કે અઢીસો ગ્રામ જેટલું કોબીજ, જે મોટા મોટા કટકા કરીને લીધું છે, અને એક કેપ્સિકમ લીધું છે અને એક નાયલોન ગાજર લીધું છે. હવે આપણે એક હેન્ડ ચોપર લઈને તેમાં જ આપણે કટિંગ કરીશું, એટલે કે કોબીજ ખમણવાની કંઈ જરૂર નહીં પડે. તો તેમાં સમાઈ જાય તેટલું આપણે કોબીજ ઉમેરીશું અને તેને બારીક થાય તેવું આપણે ચોપ કરવાનું છે. આને તમે મિક્સર જારમાં પલ્સ મોડમાં પણ કરી શકો છો. કોબીજ અને ગાજરનું કોમ્બિનેશનથી બહુ સારું એવું મંચુરિયન બને છે. તો આવી રીતનું ઝીણું ઝીણું આપણે બધું કોબીજને ચોપ કરી લેવાનું છે. આ રીતે બધું થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. કોબીજ સાથે મીઠું સારી રીતે મિક્સ કરી લેશું. દસ મિનિટ માટે આમ જ રહેવા દેશું, એટલે તેમાંથી વધારેમાં વધારે પાણી છૂટું પડશે. હવે એ જ ચોપરની અંદર આપણે ગાજરના નાના નાના ટુકડા કરીને ઉમેરીશું, એટલે ઝડપથી તે ચોપ થઈ જાય. ગાજર નાખવાથી કલર પણ સારો એવો આવે છે. તો આવી રીતે ગાજર પણ સરસ રીતે ચોપ થઈ ગયા છે અને અડધા કેપ્સિકમને પણ આ રીતે કટ કરીને તૈયાર કરી લીધું છે. તો કોબીજમાં મીઠું નાખેલ હોવાથી પાણી પણ ઘણું છૂટી ગયું છે. તો આ રીતે બે હાથથી દબાવીને બને તેટલું પાણી કાઢી લેશું. તો આ પહેલી ટીપ્સ કે મંચુરિયન બનાવતી વખતે હંમેશા પાણી છૂટું કરી લેવાનું. નીચવેલી કોબીજને આપણે બીજા મોટા બાઉલમાં નાખીશું, એટલે બધું મિક્સ કરતાં આપણને ફાવે. તો આ રીતનું બધું જ પાણી નિતારી લીધું છે. તમે જોઈ શકો છો, એક કપ જેટલું પાણી તો છૂટું પડ્યું છે. હવે તેમાં ચોપ કરેલા ગાજરને ઉમેરીશું. ત્યારબાદ તેમાં અડધું કેપ્સિકમ કટ કરેલું હતું તે ઉમેરીશું. ત્યારબાદ તેમાં તીખાસ માટે લાલ અને લીલા મરચાંની એક ચમચી પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ તેમાં બે ચમચી લીલું લસણ ઉમેરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું અને અડધી ચમચી મીઠું અગાઉ પણ ઉમેરેલું છે, એટલે એ ધ્યાનમાં રાખીને ઉમેરવાનું, અને એક ચમચી આદુની પેસ્ટ, તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે ખમણીને ઉમેરી દેશું અને થોડીક એવી કોથમીર ઉમેરીશું. હવે આના સિવાય બીજું કાંઈ ઉમેરવાની જરૂર નથી. આમાં કોઈ પણ મસાલા કે સોસની પણ જરૂર નહીં પડે.
તો આ રીતે હળવા હાથે બધું મિક્સ કરી લેશું. બધું મિક્સ થાય એટલે હવે તેમાં વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને અડધો કપ મેંદાનો લોટ ઉમેરીશું. બીજી ટીપ્સ એ છે કે લોટનો બહુ વધારે ઉપયોગ કરવો પડતો નથી, એટલે જ આપણે કોબીજનું પાણી કાઢી લેશું. આને આપણે લોટની જેમ મસળવાનો નથી, હળવા હાથે જ હલાવતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું. આ હતી ત્રીજી ટીપ્સ કે જેટલા હળવા હાથે મિક્સ કરશો ને તેટલી મંચુરિયનની ગોળી પોલી થશે. તો આવી રીતનું બાઇન્ડિંગ થાય એટલે ગોળી વાળશો તો પરફેક્ટ થશે. તો આવી રીતે આપણે બધી ગોળી વાળીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે તળવા માટે હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ કરીને એક એક ગોળી મૂકતા જશું. ચોથી ટીપ્સ એ છે કે ગોળી મૂકતી વખતે તેલની ફ્લેમ મીડિયમ જ હોવી જોઈએ. જો હાઈ હશે તો ગોળી લાલ થઈ જશે અને અંદરથી કાચી પણ લાગશે અને ગોળીનો સ્વાદ પણ કડવા જેવો લાગશે. તો હંમેશા આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાની. આ રીતે આપણે વચ્ચે વચ્ચે ફેરવતા જવાની અને હલાવતા જવાની છે. તો આવી રીતની હલકી બ્રાઉન જેવી થાય એટલે આપણે કાઢી લેવાની છે. જો તમારે મહેમાન આવવાના હોય તો કાચી જેવી તળીને કાઢી લેવાની અને તૈયાર કરી લેવાની અને પાછી ફ્રાય કરી શકો છો. હવે આપણે તેમાં નાખવા માટેનો સોસ તૈયાર કરીશું. તો તેના માટે એક વાટકામાં એક ચમચી ડાર્ક સોયા સોસ ઉમેરીશું અને એક ચમચી રેડ ચીલી સોસ અને એક ચમચી ગ્રીન ચીલી સોસ અને બે ચમચી ટોમેટો સોસ નાખીશું. વિનેગર હોય તો એક ચમચી નાખવાનો, નહીંતર સ્કીપ કરવાનો. તો આવી રીતે આપણે સોસ તૈયાર કરી લેવાનો. અને હવે એક આપણે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરીશું. તો એકથી દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર અને ત્રણ ચમચી પાણી ઉમેરીશું. તો આ રીતે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરી લેવાની. હવે આપણે તે જ પેનની અંદર બે ચમચી તેલ મૂકીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. તેલ ગરમ થાય એટલે એક મોટી ડુંગળી ચોપ કરેલી નાખીશું. ગેસની ફ્લેમ હાઈ હોવાથી તેને આપણે ફટાફટ હલાવવાનું છે. થોડીક ટ્રાન્સપરન્ટ જેવી લાગે એટલે એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું અને બેથી ત્રણ ચમચી જેટલું કેપ્સિકમ ઉમેરીશું. આપણે આને વધારે પડતું અત્યારે ચડવા દેવાનું નથી, આને આપણે થોડીક વાર હલાવીશું. અત્યારે લીલા લસણની સિઝન હોવાથી લીલું લસણ નાખીશું. ના હોય તો સાતથી આઠ લસણની કળીની પેસ્ટ કરીને ઉમેરવાની. લસણનો સફેદ ભાગ જ નાખીશું, પાંદડાનો આપણે છેલ્લે ઉપયોગ કરીશું.
આ બધું સતળાઈ જાય એટલે તેમાં સોસ બનાવ્યો હતો તે ઉમેરીશું. આ પાંચમી ટીપ્સ એ છે કે સોસ બધા એકસાથે આ રીતે કરીને ઉમેરશો એટલે સોસ બળશે નહીં, નહીંતર થશે એવું, તમે સોસ નાખશો ને તો પહેલાં નાખ્યો હોય એ બળવા માંડે એવું પણ બની શકે છે. તો હંમેશા મિક્સ કરીને જ ઉમેરવાનો. આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે તેમાં કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું. કોર્નફ્લોર ઉમેરવાથી ગ્રેવી સારી એવી ઘટ થશે. એટલે જો ગ્રેવીવાળા વધારે કરવા હોય તો કોર્નફ્લોરની સ્લરી ત્રણ ચમચી નાખીને બનાવવાની. આ બધું મિક્સ થઈ જાય એટલે મંચુરિયનની ગોળી નાખીશું. અને છેલ્લી ટીપ્સ એ છે કે મંચુરિયનની ગોળી હંમેશા ઠંડી થઈ ગયેલ હોય તેવી જ નાખવાની છે. તો આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા મંચુરિયન બની ગયા છે. તો ઉપરથી આપણે લીલા લસણ કે ડુંગળીના પાન નાખીશું. તો તૈયાર છે મંચુરિયન. તમે આ બધી ટીપ્સ સાથે બનાવશો તો તમારું મંચુરિયન બહાર જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ બનશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.